હાય, નમસ્કાર, જય જોહાર, જય આદિવાસી. અને ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો દોસ્તો, આજે અમે હાફેશ્વર મહાદેવ રસ્તામાં જતા હતા, પણ સારું લોકેશન છે એવું કે એ તો મહાદેવના દર્શન કરવા માટે જઈએ છીએ. અને અમને પણ ખબર નથી, ફર્સ્ટ ટાઈમ આવ્યા છે. અને વિડીયોમાં તમે એન્ડ સુધી બન્યા રહો, કારણ કે અમને શું શું જોવા મળવાનું છે. તમે પાછળથી જોશો, આજુબાજુથી તમે જોશો એટલે એકદમ પહાડે અને ડુંગરોમાં છે. તો આવું લોકેશન બેસ્ટ લાગ્યું છે, તો અમે પણ એક ટ્રાય કરીએ. તો ચાલો મહાદેવના દર્શન કરતા આવીએ. તમે આ બાજુ વ્યૂ જોઈ લો, કેટલો સરસ મજાનો છે. આજુબાજુ જો ઉપરનો વ્યૂ બધા ઉપરનો, આ જો પહાડમાં કેટલું મસ્ત લીમડાનું ઝાડ છે, આજુબાજુ પણ વૃક્ષો છે અને એકદમ મસ્ત લોકેશન છે. તો આવો મહાદેવના દર્શન કરાવો તમને. હર હર મહાદેવ. આ બાજુ પણ જો આપણે આવીએ છીએ તો મૂર્તિ છે, એક પ્રતિમા મૂકેલી છે. તો મહાદેવના દર્શન કરવા માટે આવ્યા છે અમે. ઓ my God, અહીંયા લખ્યું જ છે ગુપ્તેશ્વર મહાદેવ. લોકેશન તો એટલું ખતરનાક તગડું છે, જોરદાર લોકેશન છે. આવો, હર હર મહાદેવ હર. અચ્છા, ગુપ્તેશ્વર મહાદેવના તમને આવશો નહીં એટલે દર્શન કરવા મળશે. એક તો સાંકડું છે ને, અહીંયાથી અંદર જઈએ આપણે, જોઈએ. જો આવી રીતે તમારે નીકળવું પડશે. આ બાજુ પહાડમાં જોવા જઈએ અમે શું શું જોવા મળે છે. મંદિરમાં મહારાજ હતા, કહે છે કે લવ છે નહીં એટલે મહાદેવના દર્શન નહીં કર્યા, પણ આવો આ બાજુ તમને લોકેશન વ્યૂ બતાવું તમને. ઓ my God, અરે યાર જોરદાર લોકેશન છે. ઘણી વખત પિક્ચરોની અંદર મહાદેવનો આ વ્યૂઝ બતાવવામાં આવ્યો છે જૂની પિક્ચરોમાં, મને ખબર નથી પણ જૂની પિક્ચરોમાં આ વ્યૂ છે ને બતાવવામાં આવ્યો છે. બરાબર, આગળ તો આ છે. આ બાજુ તમને પથ્થરો છે, ગુફા જેવું દેખાય છે. આ બાજુ લે, આ બાજુ આવી જા.
બહુ ખતરનાક જગ્યા છે ભાઈ, એકદમ પહાડમાં. અઘરું કામ છે અમારું કામ એટલે. વાવ, ઓ my God, તમે જુઓ ને, ખતરનાક લોકેશન છે. સ્લો રાખજો, ધીમે. આ બાજુથી તમે જુઓ, હવે મંદિર આ બાજુ છે અને તમે પહાડ જુઓ ને, બહુ અઘરું છે. આજુબાજુથી તમે લોકેશન, અમે પેલા પથ્થર ઉપરથી ટ્રાય કરીએ, ઉપરથી શું લોકેશન જોવા મળે. યશભાઈ આવો આ બાજુ, વન ટ્રાય એક. આ બાજુ આવો તો ભાઈ. પેલા ક્લાઇમેક્સની અંદર જે તમે આવો નજર, જો ભગવાનનું મતલબ કંઈક શૂટ થતું હોય ને તો લોકેશન ખતરનાક શૂટ થતું. આજુબાજુ અવાજ આવે છે એટલે મતલબ આગળ નજારો તમે ખતરનાક છે યાર, જુઓ. હો હા યાર, તમે નજારો જુઓ યાર, ચારે બાજુ એકદમ પ્રાકૃતિક ભર્યું વાતાવરણ જોવા મળશે. આજુબાજુનો નજારો બતા ભાઈ, જો તમને સામે ચારે બાજુથી એકદમ મસ્ત નેચરલ અને એટલું ખતરનાક વાતાવરણ જોવા મળે છે કે માઇન્ડ બ્લોઈંગ યાર, દિલ ખુશ થઈ જાય એવું છે. જોઈ શકો છો તમે, ચારે બાજુ મસ્ત પહાડ છે. જગ્યા નાની અમથી છે પણ જોરદાર છે અને એકદમ દિલ ખુશ કરી દે એવી જગ્યા છે. હા વાવ, આ બાજુ બી જુઓ તમે પથ્થરો, લોકેશન જોરદાર છે. અમારે ખાસ એક રિક્વેસ્ટ તમને લોકોને કરવાની કે તમે લોકો અમને લોકો જે અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા એમને ખાસ મિત્રોને કે સબસ્ક્રાઈબ કરો. તમે યુટ્યુબમાંથી જુઓ છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, તમે ફેસબુકથી જુઓ છો તો ફેસબુકમાં પણ ફોલો કરો, ઇન્સ્ટાગ્રામથી જુઓ છો તો ઇન્સ્ટાગ્રામમાં પણ ફોલો કરો. તો આવા અલગ અલગ લોકેશનના બેસ્ટ તમને વિડીયો અમારી જનિત યુટ્યુબ ચેનલમાં જોવા મળશે. અને તમે જુઓ યાર, એટલું ખતરનાક લોકેશન છે ને, જ્યાં જુઓ તો સામે પણ પહાડ જોવા મળે છે. જે ક્લાઇમેક્સના પૂરો નજારો લાસ્ટ સુધીનો છે આ ગુપ્તેશ્વર મહાદેવ. તમે જોઈ શકો છો ચારે બાજુ, આજુબાજુ તમે નજારો જુઓ, એકદમ ખતરનાક છે, જોરદાર છે. ચારે બાજુ જોઈ લો તમે, એકદમ ખતરનાક નજારો છે. એટલે આ ભાઈ જુઓ તો ખરી, ગુફાઓ કેટલી ખતરનાક છે આજુબાજુ. આ બાજુ જુઓ, બહુ જબરજસ્ત લોકેશન છે, માઇન્ડ બ્લોઈંગ, દિલ ખુશ થઈ જાય એવું લોકેશન છે. તો આવું લોકેશન જોવું હોય તો અમારી Youtube ચેનલમાં તમારે વિઝિટ કરવું પડશે અને ચેનલને સબસ્ક્રાઈબ કરવી પડશે. બાકી વિડીયો અહીંયા એન્ડ કરીએ છીએ અમે. બાકી વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો દોસ્તો સુધી શેર કરી દો. તબ તક વિડીયોને એન્જોય કરો. મળીએ એક નવા વિડીયોમાં. જય જોહાર, જય આદિવાસી.